ભાઈ બેઠા શાંતિથી.
આ કોઈ પરાણે ના કહેતો કઈ. સોની ભે, સોની ભે આવે ને તમારી બેનો.
તમારી બેન આવે, અમારી બેન અમે હજુ હારે જ છીએ.
કાંઈ નહીં, હજી અડજુ ઘેરે હે એની બીજ જી.
હારે છે. તમે
હા, સોની ને બધા બીજ ગયા.
ખબર ન હોય પાછું, નકર પૂછી લેવા હારું. કપાસ શકે નહીં અહીંયા.
હા હા, કેતો કેતો તું ને એવું.
વાલિયા તુર ને બીજું શું છે બા?
હા
બાએ બનાવ્યું રોટલા ને પપ્પાએ બનાવ્યું શાક.
હા. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં હે ને ભાઈ ઊભા થઈને બ્લોગ શરૂ કરી દીધો હે. ટાઈટ ભાઈ હે થોડી થોડી. તમે
કઈ ને વાત હવે
આમ જો કોટ કરેલ હે, માથે એટલું બાંધેલું હે એટલે.
એ તો એમનું ખેતરે જઈને કાઢી નાખવાનું બધું.
હા યા
હા, વાટમાં ટાઈટ હોય કે નહીં, વાહનમાં જતા હોય એટલે પહેરવાનું હોય.
હા. અને તો ભાઈ તો બધા તૈયાર થઈ જાય, બપ્પાને બધા ટિફિન એ બધા તો રેડી થઈ જાય છે. અને આ બાજુ તો હાલો હાલો બા, હાલો હાલો ભાઈજી.
હાલો ભાઈ, હાલો હાલો, ડ્રાઈવર તો બેસી જા ટ્રેક્ટર પાસે ચડો.
હા હા, સરક આયેગા. અને હું કહો હા તે બેહી રહો.
રજા રજા ભાઈ બેઠા શાંતિથી.
હા, કોઈ પરાણે ના કહેતો કઈ. હે, ઘરની રજા આમ ન રાખી એટલે ઘરની રજા કા. હા હા. જો ભાઈ, જો અત્યારે બધા હે ને તૈયાર થઈ ગયા છે. ટ્રેક્ટર તે હે ને ભાઈ હાદું મમ્મી લેતા આવેલા તો હતા કે તો જો અહીંયા નહીં પીડ્યું હું તો બધા હે ને તૈયાર થાય છે. જો બે છે બે. હારો હાલો તો હે ને ભાઈ ફટાફટ હે ને નીકળીએ કપા વીણવા. તો ફાઇનલી જો ભાઈ વાડીએ પૂગી જાય ને જો બધા ઉતરે છે. હાલો હાલો હાલો, હે હાલો કપા વીણવા કે. હાલો હા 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 હા.
જય માતાજી બધાને એમ કીધે.
જય માતાજી કીજો. હાલો એમ નહીં બધાને જય માતાજી એમ કીજો. તમે વાડીએ પૂગી જશે ને આગળ હે ને હવે વીણવા વ્યા જઈએ. તો Family મેં કપા વીણીને એમ જો ભેંસ એમ જોતો આમ જોતો પોપટ જાય એમ જો આવું હે ભાઈ કપા વીણતા વીણતા જો સોની ભે, સોની ભે, સોની ભે, ભે આવી સોની ભે હતી એ ભે આવી
તમારી બેનો આટો મારવા આવ્યું છે.
આવે ને તમારી બેનો.
તમારી બેન આવે, અમારી બેન અમે હજુ હારે જ છીએ.
કાંઈ નહીં, હજી અડજુ ઘેરે હે.
હારે છે. ના રે, આટો મારવા દે ટેમ નથી.
હા હા, આશુ આશુ આવેલ છે.
આજે જવાનું છે કે નહીં એટલે ટેમ નહીં, પેલી ટેમ નહીં આજ
આશુ કોઈ કપામાં નહીં આવતા કે આશુ છે ને અહીંયા આટો મારવા આવ્યા. હા ભાઈ, કપા જોવા આવ્યા હતા. ત્યાંથી હોપટ નીકળ્યા કે આમ અહીં ઘઉંમાં છે ને આમ હોપટ વી ગયા. મેં ના પાડી, મેં કીધું તમારા ટાઈટનું ન આવે તોય આવ્યા. લ્યો શું કરવું
કઈ ન આવે.
હો. હા બેનને ખબર હે હો, બેન નહીં. તો ભાઈ ને કપા વીણતા ને અહીં સામે પોપટ આવે એમ નહીં રસ્તો હે કે કેડે તે માથે ચડી ગઈ છે. હા
હા,
હા, આ તો બીજ ગઈ.
બે જાય ને તમારે.
વાહ આવે તમે બીજે મારે પેલા તો લે કઈ મેં કીધું ભેંસ એમ કીધું
તે બીવરાઈ દીધો મને, મને એમ કરીને બીવરાઈ દીધો, આમ એ કરીને ભાગી તો બી નો બી નો જાય કારો ના.
તમે બીજે ગો
હા હા
તમે ગાંગડા. હા એ
તમે તમે કહો આ આ તો ભાગી સાહ મૂકીને સાહ મૂકીને આમ આગી પૂકી ગઈ.
તમે ભાગ્યા. હું તો
હવે હું ફીરો હતી ખાલી, હું આમ ઓલી બાજુ મેં વાંહે ભરીને જોયું, મેં કીધું શું છે એમ એટલું બધું એમ ઓચિંતાનું કોક એમ કરે વાહ ભાગો તો પછી શું થાય, જસકાય તો જાય તેમ.
તમે તો ગાય ગો ઝસકી ગયા. કઈ નહીં વસદાન કઈ નહીં હો.
પછી મેં આમ પાછું વળીને જોયું તો વાંહેથી ભેં આવતી, બીજું કાંઈ હતું નહીં. હા હા તમને ખબર નહોતી, પોપટ આવી વસાડે આમ. હા તે તમે આમાં અંદર નાખી. હા સારું લ્યો, પોપટ આવી અમારે સાહ બધા સા વીખી નાખે છે વચેલી. હા હા હે ભાઈ ભેહું બેહું ન સરે, અમે માણા તો કપા વીણી એમાં ભેહું સરતી જાય લ્યો. તો ફાઇનલી હે ને ભાઈ જો ચા આવી ગઈ છે, આવી ગયો છે નાસ્તો, ઇટલી આવી ગઈ છે, બધા જો નાસ્તો કરવા બેસી જાય. કેમ?
નાસ્તો કરવા આવ્યા દેહમાં પડે ને તમે જોવું
હા તું હા તું બોલે ને વધારે ખવડાવતો એની બીજ ગઈ.
હાલો ચા પીવા. કેમ?
તમે
હા સોની ને બધા બીજ ગયા ભેં ભાળી કોઈ ભેં નો ભાળી હોય ને ઘોડે બી ઓ ભાઈ.
તમે નતા બીજો તમે બીજા. તમે નો ભાડે ઘોડે કરતા. હા કે ભેંની ભાડે
હા આમ દોડવા મળી ઓલી તો દોડવા મળી સામે.
કઈ નહીં હો સાહેબ આવે એમ કીધું તો તમે ગાય ગયા વીણતા વીણતા ગાય
આમ ફરવું તો પડે કે જોવું તો પડે ને શું આવ્યું એમ એવું હતું. તો ભાઈ હવે હે ને નાસ્તો હે ને કરી લઈ ભાઈ. તો ફાઇનલ હે ને ભાઈ બપોર થઈ ગયા હે ને બધા આવી જશે અત્યારે જમવા. મસ્ત મજાનું જો ભાઈ વડી બટાટાનું શાક છે, રોટલા છે. આજ બપ્પા તમે કેમ ડુંગળી સુધારો?
બેન ના આવે ને ભાઈ.
હા રીલ બનાવતા ભાઈ એક રીલ શૂટ કરી મસ્તીની, ઘણી વાર લાગી ગઈ રીલ શૂટ કરવામાં. તે હે ને ભાઈ અહીંયા હતા અહીંયા કાં હું હવે રઘુભાઈ જો અત્યારે નાઈ નાખ્યો જોઈ લ્યો. એ ઓ તો ઓલા પણ હંસા ભાભી નહીં ખાવા મળ્યા હે અહીંયા. એનું શાક હંસા ભાભી તુર વાહ વાહ. આ બાજુ જો અમારે મારા બાન બધે બેસી ગયા છે. તમારે સોની હેન શાકે દૂધીનું? વાહ વાહ બુદ્ધિ આવે ને થોડીક. હા તો ભાઈ તો બધા હે ને જમવા બેસી જાય છે તારે બપોરનું, તો હવે આપણે ખાઈ લઈએ. તો ફાઇનલ હે ને ભાઈ બપોર પછી જો હાંસકોની ચા આવી ગઈ છે, મસ્ત મજાની જો ચા લઈ લીધી છે ને જો બધા જો ચા પીવા મીડા છે. તો હાલો આપણે ચા પી લઈએ.
એ મમ્મી.
Family હાલો ઘેરે કે તો હાલો ઘેરે કે કા ભાગવું હવે કેટલા વાગ્યા?
કિલાલો. બે.
બે ની ચો ટોપી કાઢ નાખી. અહીંયા તો કપા વીણવાની ધબધબાટી શરૂ છે.
તો સા કાઢવાના ભાગવાન થોડું છે તો
હા એવું છે એમ જોઈ લો ભાઈ, કપાસ આવો છે મસ્ત મસ્ત. અને અમારા ઓ ભાઈ આવી ગયા અહીંયા.
મસ્ત નો કપાસ છે.
કાં આવું કા રંબા આવ્યો કે રંબા આવ્યો હે?
હા, આવું ભાઈ રમવા આવ્યા છે અત્યારે. વીણો તો ને ઘરે વીણાઈ ભાઈ સા નીકળી જાય.
જો જો એ Family એટલું આવડે, ખાલી એ Family એટલું બોલતા આવડે. અને હવે આ એટલો થોડીક વાર હે ને ભાઈ વીણશું, દી હાથમાં આવી ગયો સમજો, થોડોક બાકી છે. અને અમારું ટ્રેક્ટર એ જો અહીંયા આવી ગયેલું પીડ્યું છે, તો હવે થોડીક વાર વીણશું ને પછી ભાગશું.
અમારે કપાઈ ના પીરમ તો કહો, અમારે કપાઈ ના પીરમ તો કહીજો.
હે હા હા કપા હે, ખબર છે.
કેમ યાર ખબર ન હોય પાછું, નકર પૂછી લેવા સારું. કપાસ શકે નહીં.
હા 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 સાચી વાત સાચી વાત, હા છે છે હો.
હા
તો Family હે ને વીણવાનું બંધ કરી દીધું છે અને બધા હે ને ગાડીને ઓલા પણ કાઢ નાખી છે. આપણે લઈ લીધો છે હાંડો અને ટોપી, કારણ કે એ ઓલા હેડે પીડ્યું કે તેના ગાંડી ચડાવવા ગયો ત્યારે લેતો આવ્યો છું. તો બધા જો ઓલા આપણે પૂગતા. તો Family જો અહીં બધા જો કતાર હે ને ગાંડીને એવું બાંધે છે, જોઈ લો. કેમ બેન
ગાડી.
ગાંડીયું?
હા.
હા જો ભાઈ એટલો કપા થાય અમારે.
હાલે
પાંચ ઓલા પણ છે અને ત્રણ અહીંયા છે, આઠ ગાડી છે. કાવું એ શું કરા? એટલે એ બ્લોગ બનાવે, બનાવી દો બનાવી દો.
એ બ્લોગ બનાવતો. હાલો Family.
હેલો Family એમ કરે.
આમ જા મારી એમ તો
સમજો દાદા બોલાવે કેતો કેતો
કેતા કેતા આમ જા મારે હું
તો જો ભાઈ જો હવે હેને વીણી વે છે.
આમ જા મારે હું
એટલો કપાસ છો ભાઈ. અને આગળ હે ને થોડીક વારમાં અમે જોખી નાખશું. તો Family હે ને અમારે કાયમ હે ને કપાસ જોખવાનું હોય ને એ હે ને આવી રીતે હોય એમ. જો એકારે હે ને ભાઈ ત્રણ ત્રણ ભારી હે ને મૂકી દઈ અને અહીંયા વજન થતો જાય. જો
સૂર્યસિંહ
જો આમ
રમેશભાઈ.
તો આવી રીતે હે ને ભાઈ કાયમ અમારે હે ને કપાસ જોખવાનો હોય. સોરી આ હંધી ભારી હે ને આવી રીતે જોખી નાખવાની. આ બધી પડી અહીંયા પડી બધી એ બધી હે ને એમ જોખી નાખવાની. જો આવી રીતે હે ને પછી આ ભારી જોખાઈ જાય ને પછી હે ને એક એક ભારી હે ને ટ્રેક્ટરમાં ડાયરેક્ટ ખડકી દેવાની. કાં રસ
આવી રીતે આમ નાખવાની. આને હું શીખવાડું છું રમેશને.
એવું છે? રમેશને ના આવડતું ને?
ના, એને ના આવડતું, એને હું શીખવાડું છું.
હા હા આમ તો ખેડ આમ તો ભાઈગા પાછા ભાઈ. આમ જ કરજો હો ભાઈ, તમે આમ જ કરજો. હા આમ જ હોય, ભાઈને વીઆઈ જાય, એને ખબર છે માથે હે ને ખડકી હે ને એટલે વીઆઈ જાય. જો ભાઈ જો આ બાપ દીકરો બેસી જાય અહીંયા લખવા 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 કેટલો કપા થાય ને એમ. હે આમ જો ભાઈ એટલો આ બધો કપા હે ને બધું જોખવાનું હે જી. ફટાફટ હે ને ઘાય ઘા જોખવો પડે ભાઈ હે ને, અત્યારે હું મોડું થઈ જાય કે એટલે જો આવી રીતે બે બે ભારી મૂકતી જવાની અને જોખતું જવાનું. તમે બધા હે ને ભાઈ બહુ બધી કમેન્ટ કરતા કે ક્યારે કપા જોખો ને એ કેમ ને લીધું એમ. તો ખાસ કરીને ને આજ પહેલી વાર હે ને ભાઈ એ લીધું છે કે અમે કપાને એવું જોખીને એ લઈ લીધું છે. જો અહીં જો આવી રીતે ભારી બે બે જણાને લઈને આમાં મૂકવાની, મારે મૂકવાની હોય, આજ મેહુલ છે પણ એની જગ્યાએ નકર હું હોય, મારે મૂકવાનું હોય ને મારે બોલતું જવાનું હોય, એવી રીતે બધું હોય. તો હવે હે ને આગળ ફટાફટ ને ભાઈ કપા જોખી નાખીએ પેલા.
બંધાવવું પડશે હો, દોડન કરજો. એટલે વાંટે મૂકી છે.
એને હજી આવશે. તમને ખબર ન હોય, એમને મોટર ચાલુ કરી દીધી.
ભાઈ કપાને એવું જોખીને અત્યારે વીએવા છે અને ટ્રેક્ટરમાં બેસી જશે. કાવો હા, અહીંયા જો રોનક નહીં બેસી જાય.
ટાટા થઈ ગયા.
ટાટા કીજો, હાલો ટાટા.
હલો Family ઘરે કેતો હવે અમે ઘરે જઈએ કેતો.
હા, અમારે એવું કીધું, હાલો Family ઘરે કહેતો કીધે. તો જો ભાઈ આવડે બધા જાય પાછળ બેસી જાય. હાલો ઘેરે.
ઘેરે જવા.
તો ભાઈ બધા બેસી જાય. હવે હાલો ભાઈ નીકળીએ ડાયરેક્ટ ઘર બાજુ. તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે આપણે પહોંચી જશે ઘરે. કાં જય માતાજી. હા, હવે આવડી ગયું ભાઈ જય માતાજી બોલતા થોડું થોડું અને ઘરે પૂગી જાય ને. તો અહીંયા જો હતી આવું કામકાજ શરૂ છે. શું કામ કરો?
હાલ ભાઈ.
હવારના શાકની તૈયારી.
વાલિયા ને વટાણા ને એવું હે કે
હા, વાલિયા
હા ભાઈ, એવું જ હોય.
તુવેર ને એવું?
તુર ને બીજું શું છે બા?
હા, બે શું છે?
આ દાણિયા કહેવાય, દાણિયા.
દાણિયા, વાલિયા,
દાણી.
હા, હાડેલો છે કે
તુવેર ને દાણિયા ને એવું હે ભાઈ. જો બધી જો હે ને અત્યારે બકાલું ને એવું સુધારે છે.
મને શું નહીં પાછું.
અને અહીંયા અમારા આવું ભાઈ ને હંધે રસોઈ બની ગઈ હે બધું.
હા, બધું.
વાહ વાહ, આજે અમે થોડાક મોડા આવ્યા કે એમાં ભાઈ હે ને બધી વસ્તુ બની ગઈ. કાં બધું બનાવી નાખ્યું ને?
હા, બાએ બનાવ્યું રોટલા ને પપ્પાએ બનાવ્યું શાક.
શાક રોટલા બધું? હા બાબા હેને શાક બનાવ્યું?
રીંગણા વઘારે.
વાહ વાહ. હા જો ભાઈ રીંગણા વઘારીને શાક બનાવ્યું હોય, દેખાડી દઉં તમને.
નહીં, નાને મૂકવાનું.
વાહ, પપ્પાએ બનાવેલા એમાં થોડું કઈ ઘટે ભાઈ.
કેમ
મારા બાની એ જ ને સારું બનાવતા
હું તો શાક બનાવું છું,
ને બનાવતા
હું કઈ રોટલા બનાવી નાખી.
ઠેક, બેન સારું ને બનાવતી, સાચી વાત છે.
હું શાક જ નહીં બનાવતી ભાઈ.
તો ખાઈ તો લ્યું બધા કઈ ગમા.
હા તે ખાવું તો પડે ને, મેં આ આખો દીને ભૂખા હોય શું કરું, ખાવું તો પડે તે કાબા.
પણ હું તો રોટલા કરતી હોય.
સાચી વાત કે બા?
હા ભાઈ, હું શાક જ ને બનાવું.
તો ખાવું જ પડે, તો થોડું બીજું લઈ આવ્યું એમ હોય.
હમ હા યા
ઘર હોય તો બીજું બનાવી નાખી.
હું ક્યારેક જ શાક બનાવું, નકર મારે રોટલા કરવાના.
હા
હાજે
હમ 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 હારો હાલો ભાઈ, તો જો હવે હે ને ઘરે પૂગી જા. આગળ થોડીક વારમાં હે ને ભાઈ જમવાનું આપી દે ને પછી ખાઈ લેવું. તો ફાઇનલી હે ને ભાઈ જો મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે. રીંગણાનું શાક, પાપડ, અહીંયા છે મરચાં, રોટલા. અહીંયા અમારા રોટલા અહીંયા છે. પપ્પાની તો કીધું કોને ખાવા મીઠ ખાવ બા.
હમ અમે તો ભાણે વાપરે શરૂ.
હમ હા, અને મેહુલ ને કમેહુલ.
હા.
હા તો ભાઈ બધે ખાવા મીડા છે.
અત્યારે ભૂખ લાગી હોય કે બટા, એટલે પછી બધા ખાવા મળે.
હા હા ખાઈ હમ ખાઈ ખાઈ લેવાનું કોને.
વાવ થઈ જાય એટલે પછી તો શું કામ હોય? હા,
હમ
હાલો બધા
થાકી જાવ હોય પાછા.
હા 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 ખાઈ લો ખાઈ લો.
જમવા. બપા શાક બનાવે લે, મસ્તી ન બનાવ તો
હા એવું છે, ઠેક ઠેક. તો તમે એવું બનાવતા તો મસ્તીનું.
હું એવું જ બનાવું તોય બગડી.
હા બગડી જાય. ક્યારેક ક્યારેક બનાવો ને તો આવડે.
બનાવું છે પૂછ બાને, ક્યારેક બગડી જાય એવું ન હોય.
હા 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 સારું લ્યો.
હા,
તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે આપણે મસ્ત મજાનું જમીને વીએ પછી હુવા અને ઘડીક વાર હે ને ભાઈ બેઠો અહીંયા બેહી આપણે હે ને એડિટિંગ ને એવું બધું કરવાનું હોય તો ઘડીક વાર હે ને અહીં બેઠા બેઠા એડિટિંગ ને એવું બધું કરીશું. અને ખાસ કરીને આજ પહેલી વાર હે ને ભાઈ કપાસ રોકતા ને એવો વિડીયો લીધો. ઘણી વારથી બધાની કમેન્ટ આવતી હોય કે તમે એ કેમ નથી વિડીયોમાં લેતા એમ, પણ એવું કંઈ ન હોય ભાઈ, કારણ કે તેવા હે ને મારે ના હંધું કામ કરવાનું હોય ને આવડા બધે વિયાવેલા હોય, બેનની બધે વિયાવેલા હોય અને મારે હે ને બધું ના કામ કરવાનું હોય, ભારી મૂકવાનું હોય, ચડાવવાનું હોય, પછી વજન કેટલો થાય એ બધું કહેતું જવાનું હોય, એવું બધું હોય. તો આ તો ખેડૂતનો નાનો કાંટો હતો, એ મોટો કાંટો છે ને ખેડૂતની લીન આવે એટલે એમાં વધારે સારું પડે, તરત જોખાઈ જાય. બાકી અમે જોખતા હોય ને તો એક ફોટો હોય એ ક્યારેક જોખતા હશું ને એવી રીતે તો પણ હું તમને બતાવી કે અમે અમારે કાંટેથી જોખતા હોય તો કેવી રીતે જોખતા હોય અને ખેડૂત કાંટે જોખે એ તો તમને બધાને ખબર પડી ગઈ. તો બસ જો આવું બધું હોય. અને આજનો વ્લોગ હવે આપણે અહીં પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલ બનાવવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.